નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતના આરોગ્ય અને કાયદા મંત્રી ઋષિકેશભાઈ પટેલ અમદાવાદમાં આયોજિત મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટમાં સહભાગી થયા. ગુજરાતના આરોગ્ય અને કાયદા મંત્રી ઋષિકેશ પટેલ અમદાવાદમાં સાયન્સ સિટી ખાતે શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત ચોથી ત્રિદિવસીય મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટમાં સહભાગી થયા હતા. આ પ્રસંગે ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે શ્રીમદ ભગવદ્ ગીતા એ સમગ્ર દુનિયા માટે એક પુસ્તક હશે, પરંતુ આપણા સૌ માટે કમળ પુષ્પ સમાન છે. ભારતની સૌથી જૂની ભાષા સંસ્કૃત છે, પરંતુ સંસ્કૃત ભાષાનો ઉપયોગ માત્ર પૂજા, મંત્રોચ્ચાર માટે જ કરવામાં આવે છે. આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સફળ નેતૃત્વ હેઠળ સમગ્ર ભારતમાં સંસ્કૃત પાઠશાળાઓને વધુ વિકસિત કરાઈ છે તેમ તેમણે ઉમેર્યું. મંત્રી ઋષિકેશભાઈ પટેલે ગાય માતાની વાત કરતા જણાવ્યું કે ગાય એ સમગ્ર ભારતવાસીઓ માટે માતા સમાન છે. ગાયમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ છે. ગાય એ માનવ જીવન માટે ખૂબ જ ઉપયોગી છે. ગાયોના મળમૂત્ર તેમજ દૂધથી અનેક રોગો સામે નિદાન મેળવી શકાય છે તેમ તેમણે ઉમેર્યું હતું.